હેલો ગાઈસ, આજના આપના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો. આજે અમારા બ્લોગમાં ઘણા બધા વ્યક્તિઓ જોડાયા છે જેને આપણે મળીશું, તો અમારા બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આજે અમારી નનંદને મહેમાન જોવા આવ્યા હતા, તો પછી જમાઈ રાજાને અમારા બેન ગમી ગયા અને અમારા બેનને પણ જમાઈ રાજા ગમી ગયા, તો એમનું સગું નક્કી કરવામાં આવ્યું. તો ત્યાંથી બધા એમની માટે જે વસ્તુઓ લઈને આવ્યા હતા તે એમને આપવામાં આવી. ત્યારબાદ એ વસ્તુઓ મેં લઈ અને મૂકી દીધી.
ત્યારબાદ ત્યાંથી આવેલા મહેમાનોને પણ પહેરામણી કરવામાં આવી. તેમાં સૌથી પહેલાં મારા સસરા ઊભા થયા, તેમને બધાને તિલક કર્યું, મોઢું મીઠું કરાવ્યું અને તેમને બધાને કવર આપ્યા અને પહેરામણી કરી. માટે, કારણ કે જમણવાર વડનગર હતો, હોટલ રીજામાં. તો અમે બધા ગાડીઓ લઈને ત્યાં પહોંચ્યા વડનગર રીજા હોટલમાં. ત્યાં જમણવાર હતો. તો પછી અમે બધા ત્યાં પહોંચી અને બધાએ એક પોતપોતાની સીટ લીધી અને બધા બેઠા હતા. અમે બધા વાતો કરી રહ્યા હતા અને હસી રહ્યા હતા.
સૌથી પહેલાં બધાને જ્યુસ આપવામાં આવી રહ્યો હતો, તો બધા જ્યુસ પી રહ્યા હતા અને બેઠા હતા અને વાતો કરી રહ્યા હતા. ત્યાં બધાનું ધ્યાન આપણા બ્લોગમાં પણ હતું. બધાને ખબર હતી કે આપણે બ્લોગ બનાવીએ છીએ, તો બધાને હતું કે આ બ્લોગ બનાવી રહ્યા છે, તો બધા આપણી સામે પણ જોઈ રહ્યા હતા. ત્યાં મારી નણંદબા પણ અમારી સામે જોઈ રહ્યા હતા. અહીં બધા શાંતિથી બેઠા હતા અને જોઈ રહ્યા હતા કે જો વિડીયો બને છે, શાંતિથી બેસો.
ये देखो गाइस, इनकी सगाई है आज। जूस आ गया है पहले, तो पहले हम जूस पी रहे हैं। जूस पीने के बाद में खाना खाने का है। હા હા, તને આપું થોડો, એને આપ, આ આપ્યો. આને રીસ ચડી ગઈ, એને એક એક્સ્ટ્રા અલગ લેવું છે. એને જાતે લેવું છે ભાઈ, થોડું નીચે કરજો. લઈ લે.
ત્યારબાદ જ્યુસ પીને ફોટોશૂટ ચાલુ થયું. ત્યાં સૌથી પહેલાં મારા ફઈજી અને ફુવાજીએ સ્ટાર્ટ કર્યું. એમને સૌથી પહેલાં જમાઈ રાજા અને બેન જોડે ફોટો પડાવ્યો. અહીં એક બાજુ જ્યુસ પીવાનું ચાલુ છે. આ અમારી બેનના દિયર છે. અહીં ફોટોશૂટ રહી રહ્યું હતું. પછી અમે પણ ફોટોશૂટ કરાવ્યું. ત્યાં છેલ્લે દ્વિજા આવી અને દ્વિજાએ કહ્યું કે મમ્મી, મારો ફોટો તો રહી ગયો ફઈ અને ફુવા જોડે. તો પછી દ્વિજાને પણ ફોટોશૂટ કરાવતો એને પણ જોડે ફોટો પડાવ્યો. જુઓ, દ્વિજાની એક્ટિંગ સાથે એને ફોટો પડાવ્યો. ત્યારબાદ બધાએ જમણવાર શરૂ કર્યો અને જમવાનું લીધું. ત્યાં બધા સૂપ લઈ રહ્યા હતા.
ત્યાં સૌથી પહેલાં મારા માસીજી છે જે સૂપ લઈને આગળ ચાલ્યા છે. અહીં બધા જમવાનું લઈને બેઠા છે. સૌથી પહેલાં બધા સૂપ લઈને બેઠા છે. આ જુઓ, ટામેટો સૂપ, કચુંબર, હરાભરા કબાબ, જેને મારી દ્વિજા વડું સમજીને ખાય છે. દ્વિજાને બતાવો તો દ્વિજા એમ કહે છે કે મમ્મા, આ તો વડું છે. એક બાજુ બધા જમી રહ્યા હતા ને એક બાજુ ફોટોશૂટ પણ ચાલુ હતું, તો અહીં બધા ફોટોશૂટ પણ કરાવી રહ્યા હતા.
મહારાજ, તમને કેવું લાગે અહીંયા આવીને? આનંદ થાય? તમને કેવું લાગે મહારાજ, તમને અહીં આવીને? Cooling zone.
ત્યાં દ્વિજા જુઓ ચમચ લઈને બેઠી છે, એને કંઈ પણ ખાવાનું હજુ સુધી લીધું નથી. ત્યાં દ્વિજા અને શિવુનો ઝઘડો થઈ ગયો હતો એક ચમચી માટે, કે બંનેને એક જ ચમચી લેવી હતી, તો એ બંને ઝઘડી રહ્યા હતા. ત્યારબાદ મેં સૌથી પહેલાં હરાભરા કબાબ ટ્રાય કર્યો. ત્યાં પછી અમે પણ જમવા બેસી ગયા અને અમે પણ ડીશ લઈ લીધી.
હે શોખ, અરે રે, ઓય, એઠી ચાલ, એઠી વાટકી.
જો ગાઈસ, જમવા બેસી ગયા બધા.
ત્યાં અમે જમીને પછી નીકળતા હતા ને ત્યાં હોટલની અંદર રમકડા હતા, તો દ્વિજા અને શિવ બંને રિસાયા કે અમારે રમકડા લેવા છે, તો એ બંને ત્યાંથી બંદૂક લીધી અને અહીંયા ટ્રેન આવી હતી, તો બધાએ ટ્રેન જોઈ અને પછી અમે બધાએ ઘર તરફ નીકળી ગયા. ઘરે આવીને અમે બેનના માટે જે બધો સામાન લાવવામાં આવ્યો હતો એમના સાસરીથી તે જોયો અને બધાએ વાતો કરી. તો ગાઈસ, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ શેર કરજો, કોમેન્ટ કરજો અને અમને જરૂરથી કહેજો. જય માતાજી.